ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખો એટલે ઘણા બધા ઓડિયો જોવા મળશે. અને મને જો વધારે હોશિયાર બનાવ્યો હોય ને તો કેટલાક અપ્રમાણિક ખેડૂતોએ બનાવ્યો છે કે જે અપ્રમાણિકતાથી મારી પાસે જવાબ લેવા માટે પ્રયત્ન કરતા હોય છે, એટલે એમાં મારો ટોન પણ બદલી જતો હોય, કારણ કે હવે પ્રભુ કૃપાથી મને કેટલીક સંજીવની દ્રષ્ટિ જેવું મળી ગયું છે કે સામેવાળો સાચો છે કે ખોટો એ ખબર પડી જાય. પ્રમાણિકતા કેવી હોવી જોઈએ એનું આ એક ઉત્તમ ઉદાહરણ તમને સમજાવું છું કે પ્રમાણિકતા છે નકશીશ હોવી જોઈએ. અને નકશીશ પ્રમાણિકતા એટલે શું? મારું કામ માત્ર કાયદાની સલાહ આપવાનું નથી, પ્રમાણિક પ્રમાણે કાયદાની સલાહ આપવું અને સામેવાળો માણસ પણ પ્રમાણિકતાથી મારી સલાહ લે એ માટેનો છે. હવે ટૂંકી વાર્તાની એક શરૂઆત કરીએ. એક જંગલ હતું. હવે જંગલની અંદર એક યુવાન સાધુ આવીને બેસી ગયો. મને કેમ આ ઉંમરે એમ થઈ કે સેવા કરું, તો જંગલના સાધુઓને પણ એમ થયું કે હાલો ને કંઈક સેવા કરી. આ યુવાનને પણ એમ થયું કે હાલો કંઈક સેવા કરી, એટલે જંગલમાં સાધુ થઈને બેસી ગયો. હવે જંગલમાં કુટિયા બાંધી, એટલે બાજુમાં કોલેજ બોલેજ હવે તો બધી બાજુ થઈ ગઈ છે. ત્યાં કોલેજ હતી, કોલેજના છોકરા છોકરીઓ આવીને ત્યાં બેસતા, જમવાનું હાલતું, એટલે હવ આવે, પબ્લિક આવે. એમાં એક યુવાન છોકરી આવી. યુવાન છોકરી આવી એટલે સાધુથી આકર્ષિત થઈ. યુવાન સાધુ હતો, જ્ઞાની હતો, જે આકર્ષિત થઈ એટલે સાધુની સેવા કરવા આવી. બધાય સેવા કરે તો એ પગચંપી કરવા. સાધુ કે મને પગચંપીની જરૂર નથી. એ કે ભાઈ તને તારી જાત ઉપર વિશ્વાસ છે તો મને પગને અડવા દે ને. એ કે કાંઈ વાંધો નહીં, કર સેવા. એ સેવા કરતી હતી, પછી અટકચાળે આવી ગઈ. એના મનમાં ખરાબ ભાવ આવ્યા. સાધુ કહે બસ તારે મારી સેવાની જરૂર કરવાની જરૂર નથી. એ કે તને તારી જાત ઉપર વિશ્વાસ નથી? કે ભાઈ મને મારી જાત ઉપર વિશ્વાસ છે, પણ પબ્લિક શું કહેશે? તો કે હું તારી કુટિયામાં આવીને સેવા કરીશ. એટલે કુટિયાની અંદર આવીને મીંડી સેવા કરવા. સાધુ કહે ભાઈ તું મર્યાદામાં રહે. તો કે ભાઈ તને શરીરે અડું છું ને તને ખરાબ ભાવ નથી જાગતા, તું ખરેખર સાધુ છો તો તારે શું કામ ચિંતા કરવાની જરૂર છે? સાધુ કે કાંઈ વાંધો નહીં. હવે ઓલી જે અટકચાળી આગળ વધતી ગઈ, રૂમ અંદરથી બંધ કરી દીધો. સાધુ કે બસ હવે તું તારી લિમિટમાં રહે. સાધુ કે હવે તું આનાથી આગળ વધ નહીં, તું બહાર નીકળી જા. પેલી કે નહીં, મારે તને એકવાર ભોગવી લેવો છે. સાધુ કે ભાઈ મારે તને ભોગવવી નથી. તો કે તો તું મારી પરીક્ષા આપ, કે સાંજે જે છે હું તારી કુટિયામાં આવીશ અને એક રાત મારી સાથે રહે, કાંઈ ન થાય તો હું માની લઈશ કે તું સારો સાચો સાચો હતો. કે કાંઈ વાંધો નહીં, આવજે. ઓલી રાત્રે કુટિયામાં આવી, અંદરથી બંધ કરી દીધું, નેકેટ થઈ ગઈ. હવે સાધુ જે છે એ કે મને તો કંઈ અસર થતી નથી, તું સૂઈ જા, હું આ બાજુ સૂઈ જાઉં. તો પડખે આવીને સૂઈ ગઈ. એ કે ભાઈ પડખે નહીં, તું આગી સૂઈ જા. તો કે તને કાંઈ થતું નથી, તારે પડખે આવવા હું વાંધો છે? એમ કહીને અટકચાળા મીડી કરવા. હવે ઓલી ગાંડી થઈ. એ સાધુને કે તું એકવાર મને ભોગવી લે, નહીંતર હું દેકારો કરીશ કે તે મને કુટિયામાં બોલાવી છે ખરાબ ઈરાદાથી. સાધુ કે તારે જે કરવું હોય એ કર, હવે મારે આનાથી આગળ પરીક્ષા તારી આપવી નથી. એટલે એને દેકારો કર્યો, બહાર પબ્લિક ભેગું થઈ ગયું, ખોયલું, હાથે વિખોડિયા વિખોડિયા ભરીને કે મને સાધુએ મારા ઉપર રેપ કરવા પ્રયત્ન કર્યો. સાધુ બધા કે તું ખોટું બોલસ. સાધુ કે એ કહેતી હોય એની વાત સાચી, માની લ્યો કે. તો માની લીધી. હળવેકથી આવી કે હવે માની જા, નહીંતર પોલીસ કેસ કરીશ ને આ બધું હું પાછું વાળી લઈશ, બોલ. એ કે નહીં નહીં, તું તારે કર, તું સાચી વાત કર. એટલે પોલીસ બોલાવી. પોલીસવાળો સાધુને સાચા અર્થમાં ઓળખતો હતો, એટલે સાધુને હળવેકથી એક બાજુ બોલાવીને કે આ છોકરી ખોટી છે હું સાબિત કરી દઉં કે, અને તું કહી દે કે આ છોકરી ખોટી છે એટલે હમણાં ઉપાડી જાવ એને કહે. તો કે નહીં નહીં, એનું નિવેદન લઈ લ્યું કે એ સાચું. તો પછી એની ધરપકડ કરવી પડી. ધરપકડ કરીને જેલમાં લઈ ગયા, મેજિસ્ટ્રેટ પાસે રજૂ કર્યો. હવે મેજિસ્ટ્રેટે આ સાધુની સુવાસથી પરિચિત હતો. એટલે મેજિસ્ટ્રેટે ચેમ્બરમાં બોલાવ્યો. પહેલાં તો એ નિવેદન લીધું કે બોલો શું છે? સાધુ કે એ છોકરીનું નિવેદન લઈ લ્યો, એ જે આરોપ કરતા હોય એ જો કહે તો હું ગુનેગાર છું. એટલે ચેમ્બરમાં બોલાવ્યો. ચેમ્બરમાં બોલાવીને કે બોલ, તું ગુનો કબૂલી લઈશ તો મારે ચુકાદો આપવો પડશે, એના કરતાં તું એકવાર કહી દે કે મને આ ગુનો માન્ય નથી, એટલે કે તને હમણાં જામીન આપીને છોડી મૂકું. એ કે નહીં નહીં, છોકરી જે કહેતી હોય તો એ માની લ્યો. કે સાધુ મેજિસ્ટ્રેટ અચરજમાં પડી ગયા કે કાંઈ વાંધો નહીં, મારું કામ તો ચુકાદો આપવાનું છે. એને 2-3 તારીખ પાડીને ચુકાદો આપી દીધો. સાધુ જેલમાં વયો ગયો. હવે વાર્તા સાચી અહીંથી શરૂ થઈ છે. એક છોકરી જે બીજી અગાઉ મેં તમને વાત કરી કે ઘણી છોકરીઓ આવતી હતી, એમાં એક પીએચડી કરતી છોકરી હતી. એને ખ્યાલ આવી ગયો કે આમાં કંઈક સમજવા જેવો કેસ છે, એટલે જેલમાં મળવા ગઈ કે સાધુ મહારાજ સાચું કયો, હું તમને જાણું છું ત્યાં સુધી તમે આવું કશું કરેલું હોય નહીં. એ કે નહીં ભાઈ, તું મને મારી સજા પૂરી થાય ને ત્યારે મળજે, મારે અત્યારે તો સજા ભોગવી લેવી છે. કારણ કે એને મનથી એવું હતું કે મારે સજા ભોગવવી જોઈએ. હવે શેની સજા ભોગવે છે તો આપણને ખબર નથી, વાર્તાના અંતમાં તમને ખબર પડશે. તો એ વહી ગઈ, સજા પૂરી થવાની હતી એ પહેલાં આવીને કે બોલ શું કારણ હતું કે મને કે. એ કે કારણ બીજું કંઈ નહોતું, એ છોકરી સાચી જ હતી. એ કે સાચી હતી, તે તો રેપ તો કર્યો નથી. એ કે નહીં, એ છોકરી સાચી એટલા માટે હતી કે ભલે મેં રેપ નથી કર્યો, પણ ઘડીકવાર મારે મારા મનની અંદર ખરાબ ભાવ આવી ગયા હતા અને એક મિનિટ માટે મેં આંખ બંધ કરીને એ છોકરીને ભોગવી લીધી હતી. તો જે મારે સાધુત્વમાં મારું સાધુ તો અભળાય એવો મને વિચાર આવ્યો ને એ પણ મારો ગુનો છે ને એ ગુનાની સજા મારે ભોગવવી જોઈએ. આને કહેવાય નકશીશ પ્રમાણિકતા. ખેડૂતો, કોઈનું હરામનું લઈ લેવાનો વિચાર પણ આપણને આવવો જોઈએ નહીં, તો એને પ્રમાણિકતા કહેવાય. બાકી મળે તો લઈ લેવું છે, કાયદાકીય રીતે મળે તો હડપી લેવું છે, એને પ્રમાણિકતા ન કહેવાય. પ્રમાણિકતા એટલે એટલું કે આપણા ભાગનું છે, આપણા નસીબનું છે, એ જ આપણું છે, આપણે કોઈના નસીબનું લેવું નથી અને સ્વપ્નમાં પણ આવો વિચાર આપણે ન કરીએ, આનું નામ પ્રમાણિકતા. તો આપણી સાત પેઢી સુખી થાય. હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબમાં ખેડૂતોને જ્યારે માર્ગદર્શન આપું છું ને ત્યારે માત્ર કાયદાને ધ્યાનમાં રાખીને નથી આપતો, પ્રમાણિકતાને ધ્યાનમાં રાખીને પણ આપું છું. એટલે ઘણી વખત કોમેન્ટ્સમાં કેટલાક માણસો આપતા હોય છે કે રમણીકભાઈ આવી સલાહ હું કેમ આપી, આ કયા કાયદામાં લખેલું? ભાઈ એકેય કાયદામાં નથી લખેલું. પ્રમાણિકતા છે ને ગોડ ઓફ ગવર્મેન્ટના લોની અંદર લખેલું છે. અને તમે જે ધર્મમાં જન્મ્યા છો, જે સંપ્રદાયમાં જન્મ્યા છો, એ જે જ્ઞાતિમાં જન્મેલા છો, એ બધામાં ક્યાંય એવું નથી લખેલું કે અપ્રમાણિકતા કરવી. તમામ ધર્મ, તમામ સંપ્રદાય, તમામ વસ્તુ તમને માણસાઈ શીખવાડે છે, નીતિમત્તા શીખવાડે છે. એટલે હું નીતિમત્તાથી સલાહ આપું છું. જે લોકોએ નીતિમત્તાપૂર્વકની સલાહ લેવી હોય ને એને જ મારા ફોન સાંભળવા અને એને જ મારા ગ્રુપમાં આવવું ને એને જ મને.